ડીસા નગરપાલિકામાં બીજા ટર્મની પ્રથમ સામાન્ય સભામાં વરાયેલા પ્રમુખ સંગીતાબેન દવે અને મહિલા કોર્પોરેટરો સામે ખુદ ભાજપના જ કોર્પોરેટરો અને એક અપક્ષ સદસ્યએ ભારે હંગામો મચાવી ધાક ધમકીઓ આપી હતી. સ્ત્રી શક્તિનું અપમાન કરી હોવાનું આક્ષેપો થઈ રહ્યા છે. મહિલા પ્રમુખ અને સદસ્યોએ આ બાબતે પાર્ટીમાં રજૂઆત કરશે તેમ પણ જણાવ્યું હતું. ડીસા નગરપાલિકામાં પ્રથમ અઢી વર્ષની મુદ્દત પૂર્ણ થતાં બીજા અઢી વર્ષના પ્રમુખ તરીકે સંગીતાબેન દવેની નિમણૂક થયા બાદ સોમવારે પાલિકાની પ્રથમ સામાન્ય સભા યોજાઈ. જોકે આ સામાન્ય સભામાં ભાજપના જ કેટલાક સદસ્યો અને અપક્ષ સદસ્ય પ્રી પ્લાનિંગ કરીને હંગામો મચાવશે તેવી પહેલેથી જ શક્યતા હતી. બોર્ડની શરૂઆત થતાં જ મહિલા પ્રમુખ સંગીતાબેન દવેએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંસદમાં મહિલા બિલ રજૂ કરી તેત્રીસ ટકા અનામત આપવાના પ્રસ્તાવને રજૂ કરતા સર્વસભ્યોએ અભિનંદન પાઠવ્યા. જોકે ત્યારબાદ તરત જ સામાન્ય સભાની કાર્યવાહીની શરૂઆત થતાં અપક્ષ સદસ્ય રમેશ રાણા તેમજ ભાજપના જ કેટલાક કોર્પોરેટરો દ્વારા પ્રમુખ સામે એક સાથે રીતસરની પ્રશ્નોની જડી વરસાવી હતી. પ્રમુખે તેઓને એક બાદ એક જવાબ આપવા જણાવ્યું હતું અને સભ્યો મંચ પર ધસી આવ્યા હતા, જેથી કેટલાક મહિલા સદસ્યો પણ પ્રમુખ તરીકે પ્રમુખની તરફે થતા રજૂઆત કરનાર સભ્યોએ રીતસરની ધમાચકડી મચાવી હતી. હંગામા વચ્ચે પ્રમુખે સામાન્ય સભાની કાર્યવાહીનું વંચાણ કરી બોર્ડ પૂર્ણ જાહેર કરી દીધું હતું.
શૈલેષભાઈ, આજે શું જે નગરપાલિકાનું બોર્ડ હતું એમાં બબાલ થઈ, શું કહેશો?
કોઈ બબાલ થઈ નથી. ભારતીય જનતા પાર્ટીની આ બોડી હતી. પહેલાં તો બેનશ્રીને બધે અભિનંદન આપ્યા અને ભારતીય જનતા પાર્ટી હર હંમેશા વિકાસને વરેલી પાર્ટી છે અને જ્યારે મુદ્દાઓની ચર્ચા હતી તો વિકાસની ચર્ચા હતી અને નરેન્દ્રભાઈ મોદીનું સપનું છે કે હર હંમેશા કોઈ પણ કામમાં ભ્રષ્ટાચાર ના થાય, તો આપણે પબ્લિકની સામે કોઈ પણ મુદ્દા હોય, બોર્ડ એટલે આપણે બોર્ડમાં ચર્ચા કરીએ કોઈ પણ અને મુદ્દા માટે પણ સામે સદસ્યો ભારતીય જનતા પાર્ટીના જ હતા, એમને મુદ્દા ક્યાં કોઈ બબાલ જેવું થયું જ નથી. આ મુદ્દાઓની ચર્ચા હતી. ના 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 એવું કશું જ નથી. રમેશભાઈ રાણાએ વિકાસનો મુદ્દો ઉપાડ્યો હતો, બેન એ ટાઈમે જવાબ ના આપ્યો ત્યારે એ રૂબરૂ આવ્યા ત્યારે કોઈ એવો આક્ષેપ તમે મીડિયામાં પણ જોઈ શકો છો, બરાબર, એવો કોઈ બનાવ નથી બન્યો.
રમેશભાઈ રાણા સ્થળ ઉપર બેસીને જ પણ રજૂઆત કરી શકતા હતા.
હમ
ગેલેરીમાં ઘૂસી બે લોકો પકડી એમને ખેંચી જાય છે, શું ભાજપની શિસ્ત છે?
ના ના એવું નથી. પાછળથી ત્રણ ચાર આવ્યા પછી રમેશ, એમાં તમે જોજો, બરોબર બરોબર જોજો કે જ્યારે એમને જે મુદ્દો ઉપાડ્યો એ મુદ્દાનો બેને ચર્ચા ના કરી ત્યારે લેખિત આપવા આવ્યા હતા, બરોબર.
સાહેબ, ડીસાની અંદર છેલ્લા છ મહિનાથી નગરપાલિકાનું બોર્ડ ચાલતું નથી, ડીસાની જનતાના વિકાસના કામો નથી થતા, ત્યારે આપના તરફથી જે વ્યક્તિઓ હતા એમણે આજનું પણ બોર્ડ રોક્યું છે. આ બાબતે તમારું શું કહેવાનું?
અમારા તરફથી કોઈ વ્યક્તિને, અમે ભારતીય ભારતીય જનતા પાર્ટીના વરેલા બધા સદસ્યો છીએ, હંમેશા વિકાસનું જ કાર્ય કરતા હોઈએ છીએ અને બોર્ડ દર વખત ચાલે છે, કેમ નહીં ચાલતું? આજે બેન ચાલુ બોર્ડમાં અમારી પાર્ટીના જ સદસ્યો મુદ્દાઓ જે અંદર લખેલા હતા એ મુદ્દાઓની ચર્ચા કરતી, તે ચર્ચાને કરવાની જગ્યાએ બેન તેઓ અધ્યક્ષ સ્થાન છોડી દીધું હતું.
ઓકે રમેશભાઈ,
આજે
રમેશભાઈ, આજે તમારી પર આરોપ લાગ્યા છે કે તેમને કેટલીક મહિલા સદસ્યોએ એવું કીધું છે કે અમારી ઉપર અમને મારવાની ધમકી આપી છે. આજે બોર્ડમાં શું થયું?
અહીંયા આજે ડીસા નગરપાલિકા સામાન્ય સભ્ય એટલે જનરલ બોર્ડ હતું. જનરલ બોર્ડની અંદર ચૂંટાયેલા સદસ્યો પ્રશ્નો જે એજન્ડાની આઇટમ હોય એ મુજબ અધ્યક્ષ આ બોર્ડને ચલાવતા હોય છે અને અધ્યક્ષને પ્રશ્ન ચૂંટાયેલા સદસ્યો એનામાં પ્રશ્નાવલી કરતા હોય છે કે પ્રશ્ન જે પૂછવાનું હોય એ અધ્યક્ષને પૂછી શકે છે. એમાં અન્ય કોઈ સભ્યને કાયદાની જોગવાઈમાં કોઈ રાઇટ નથી જવાબ આપવાનો અને એનું સ્થાન જે સ્થાને એ બેઠા હોય છે એ સ્થાન છોડી અને આગળ જ્યાં પ્રમુખશ્રી બેઠા હોય છે અધ્યક્ષ તરીકે બોર્ડના, ત્યાં આવી અને પોતે અધ્યક્ષ જે કે એમને એવું લાગે છે કે હું અધ્યક્ષ છું. અધ્યક્ષ જે પ્રેસિડન્ટ અધ્યક્ષ છે બોર્ડના અને એ જ બોર્ડ ચલાવી શકે. અમે પ્રશ્નો પૂછવાનો અમને અધિકાર છે અને કોઈ પણ બેન હોય કે ભાઈ હોય, જે સદસ્યો હોય એમાં એમને રાઈટ છે એમની જગ્યા ઉપર ઊભા રહી અને પ્રશ્ન પૂછવાનો. અમે બેનને પ્રશ્નો પૂછતા હતા, બેન એવી રીતે બોર્ડ ચલાવતા હતા અધ્યક્ષ તરીકે કે કોઈ બારખડી વાંચતા હોય ને નાના બાળકો એ રીતે એજન્ડાની આઇટમ હોય એ મુજબ જ બોર્ડ ચાલતું હોય કાયદાની જોગવાઈ મુજબ કે આ આ એજન્ડા છે, એજન્ડા એક બરોબર બે ત્રણ એની વંચાણે લઈ અને જે એમાં ચર્ચા વિચારણા થતી હોય છે અને ચર્ચા વિચારણા કર્યા પછી અને સભ્યો ચૂંટાયેલા સદસ્યો એમાં સવાલ કરતા હોય છે અને પછી જ પ્રશ્ન પૂર્ણ થાય જે એજન્ડાની આઇટમ મુજબ, પછી જ આગળ બીજો પ્રશ્ન આવે છે, એ જ રીતે ચાલે છે, બરોબર. એટલે એમાં કોઈ બેન વધારે પડતું આવું કહેતા હોય, બેનને ક્યારે પણ કોઈ બેનને આગળ આવી જે અધ્યક્ષની જોડે આવી અને વધારે અધ્યક્ષ તરીકે પોતાનું કે હું સારી લાગું એ રીતે કોઈ બેનને પુરવાવ નથી કરવાનું હતું. અહીંયા બોર્ડ અધ્યક્ષ ચલાવે એટલે અધ્યક્ષને પ્રશ્નો પૂછવાનું મારો રાઈટ બને છે.
નગરપાલિકા પ્રમુખ અને મહિલા સદસ્યોનું માનવું છે કે તમે એમને મારવાના ફિરાકમાં જ આવ્યા હતા અને એમનું અપમાન કર્યું છે મહિલાઓનું.
હા, કોઈ મહિલાનું અપમાન કર્યું નથી. મેં અભાષા બોલ્યો નથી. બેનને ખૂબ એ જ મેં વાત કરી છે. તમે મીડિયાની માધ્યમથી બધા જ અહીંયા મીડિયાના પત્રકારો ભાઈઓ તમે હાજર હતા, તમે દેખી લો કે અધ્યક્ષને જ રાઈટ છે બોર્ડ ચલાવવાનો અને પ્રશ્નો આપવાનો અધ્યક્ષને જ રાઈટ છે. આમાં અન્ય કોઈ માણસ જવાબ ના આપી શકે બોર્ડની અંદર, અને બહારથી આવેલા લોકો અહીંયા બોર્ડની અંદર હાજર ના રહેવા જોઈએ. સભ્યો સિવાય અને અધિકારી સિવાય અને પ્રેસ મીડિયાના લોકો જ આ બોર્ડની અંદર રહી શકે છે. આ અહીંયા જે બહેનો છે એમના પતિશ્રી પણ હાજર રહે છે. એ કાયદાની વિરોધ અને અનલીગલ વસ્તુ છે. એમાં એક પણ અહીંયા વડાપ્રધાન શ્રી આજે અનામત લાયા અઠ્યાવીસ ટકા અને એમનો લાભ આ બહેનોને મળતો નથી. એમના પતિશ્રી અહીંયા નગરપાલિકાની અંદર પણ પ્રોક્સી વહીવટ કરી રહ્યા છે અને ખૂબ જ ખરાબ રીતે આ ડીસા શહેરની હાલત બગાડી રહ્યા છે. અને મેં કોઈ આ બહેનને પ્રશ્ન એવો ખોટો કર્યો જ નથી.
આજે મારું પહેલું બોર્ડ હતું ડીસાના વિકાસ માટે, અને ડીસાના વિકાસનું જે બોર્ડ હતું એ પ્રમાણે અમે બધું કામ કરીશું બધા ભેગા થઈને સદસ્યોના સજેશન મુજબ.
આજની સાધારણ સભાની અંદર મહિલા સદસ્યોએ આક્ષેપ કર્યા છે કે તેમની ઉપર અપક્ષ અને કેટલાક ભાજપના સદસ્યોએ પણ થોડું બેહુદું વર્તન કર્યું છે. શું છે સત્ય?
હા, આ વાત સત્ય છે. એમ જે અમુક ભાજપના અને રમેશભાઈ રાણા અપક્ષવાળા એ બધા અમારે ભેગે થઈને અમને માથે બહેનોનું અમારું આજે ઘોર અપમાન થયું છે. જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે અમને તેત્રીસ ટકા અનામત આપતા હોય, એ અમને નારી શક્તિને અમને વંદન કરતા હોય, એ જ એ પણ અમને હે ને અહીં કણ અમારી આજે ગરિમા નથી સચવાણી.
કેવી રીતે શું અપમાન કર્યું હતું ને ભાજપના કોણ કોણ સદસ્ય હતા?
ભાજપના અમુક સદસ્યો હતા અને
એમનું નામ શું છે?
નામની તો નહીં એ બધા, કેમ કે રમેશભાઈ ટેબલ ઉપર જ્યારે માથે આવ્યા ત્યારે બધા ભેગા જ હતા, એટલે કોઈ એ તો ખબર નહીં, પણ બધા સદસ્યોએ હોબાળો કર્યો.
બેન, લાગે કોઈના ઈશારે આ સદસ્યો હોબાળો કર્યો એવું?
હવે એ તો ખબર નહીં, પણ હવે પાર્ટીને જે હશે જોઈશું.
શું પાર્ટીમાં રજૂઆત કરશો?
હા, કરીશું, અમે રજૂઆત તો કરીશું.
હું નગરપાલિકાની સદસ્ય છું, વોર્ડ નંબર ત્રણ. તો આજે નગરપાલિકામાં જનરલ બોર્ડ હતું, તે હિસાબે સૌ બધા બેઠકમાં બેઠા હતા. તો પ્રમુખ બેન છે ને, એમને જેવા તેવા પ્રશ્ન કરવા મળ્યા, એમનું કોઈએ સાંભળવા ના લીધું. અને પછી ત્યારબાદ મેં ખાલી ઊભા થઈને એમ કીધું કે ભાઈ, મહિલાને દબાવવાની કોશિશ મત કરો. મહિલા મહિલા પૂછે છે, તમને તમારે પ્રશ્ન કરવો છે એ પૂછે છે, જવાબ આપે છે, તો જેમ તેમ બોલવા મળ્યા.
કોણ કોણ
રમેશભાઈ રાણા એ નગરપાલિકાના કોર્પોરેટર છે, વોર્ડ નંબર ત્રણના. મને એમ કહે છે કે તમારે બોલવાનું નહીં, ચૂપ થઈ જાઓ નકર મારીશ. આવી મને ધમકી એમને આપી છે. એટલે આ કઈ શિસ્ત છે? અને મહિલાઓનું અપમાન કરે છે વારે ઘડીએ. અને મહિલા એક પ્રમુખ બની છે તો તેનું વારે ઘડીએ અપમાન કરવા માગે છે. એમને એમ છે કે હું મહિલાને જેમ તેમ બોલું કે ઉગ્ર સ્વભાવ થઈને બોલું કે ડોળા કાઢું એટલે મહિલાઓ બેસી જશે, પણ ના, મહિલા બેસે નહીં. અને આ મહિલા પ્રમુખ બન્યા છે ને એ બદલ એમને ઘણું કાઠું પડ્યું છે, એટલે દબાવવાના ધંધા કરે છે, જેવા તેવા પ્રશ્ન પૂછે છે અને એ જવાબ આપવાની ના નથી, જવાબ આપવો જરૂરી છે, પણ એક એક પ્રશ્નનો જવાબ આપે. ચાર પાંચ બધા ભેગા થઈને મહિલાને દબાવવાની કોશિશ કરે છે. ટેબલ સુધી ચડી ગયા હતા અને જેમ તેમ બોલે છે.
કારણ શું હોય કારણ શું હોઈ શકે દબાવ?
કારણ એમ કે મહિલા સદસ્ય છે, કેમ પ્રમુખ બની છે, ના ના હોવું જોઈએ એમ. મહિલાઓને દબાવવાના ધંધા, બીજું કંઈ નહીં.
તમને ધમકી આપી એ મામલે કોઈ ફરિયાદ તમે કરવાનો છે?
ના, ધમકી તો મારે કશું મને આપી છે એ તે બદલ એમને કડક શિક્ષા થવી જોઈએ, બસ. બાકી બીજું હું કંઈ કરવા નહીં માંગતી.
પાર્ટીમાં આ પાર્ટીમાં કોઈ રજૂઆત કરવાના છે?
ના, પાર્ટીમાં રજૂઆત કરીશ, પાર્ટીમાં રજૂઆત કરીશું.